જય શ્રી કૃષ્ણ મિત્રો, Kamlesh Dabhi બ્લોગ્સમાં તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે અમારે rajbhog આઈસ્ક્રીમ બનાવવાનું છે. એકદમ આપણે અત્યારે ઉનાળાની સિઝનમાં તમે આ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો, આપણે કેવી રીતે rajbhog આઈસ્ક્રીમ બનાવીએ. અત્યારે ઉનાળાની સિઝન હોય તો આવું ઠંડુ આપણે બાળકોથી માંડીને મોટા સુધી જોઈએ છે, ઠંડુ આઈસ્ક્રીમ કે કોઈ હોય તો એના માટે મેં આ રાજભોગ આઈસ્ક્રીમનું આપણું પેકેટ લીધું છે. એમાં આપણે આ પેકેટની અંદરથી આઈસ્ક્રીમની અંદર આપણે ખાંડ આપણે નાખી નથી, તો ખાંડને નાખવાની નહીં, એટલે આની અંદર મિક્સ કરીને આવે છે. જો તમારે વધારે ગળ્યું ખાવું હોય તો તમે આઈસ્ક્રીમ ગળ્યું કરી શકો, પણ મેં તો નથી નાખીને. આવી રીતે આપણે દૂધ નાખી મિક્સ કરી દેવાની ઠંડા પાણીની. આપણે ગોલ્ડ દૂધ લીધું છે, આપણે દૂધ લીધું 500 દૂધ લીધું છે. તો હવે આપણે આને ગરમ કરવા મૂકી દઈએ 500 દૂધને. તો આવી રીતે આપણે ગરમ આને જેમ ગરમ થાય એમ આવી રીતે હલાવતું રહેવાનું કન્ટેનર એકદમ મસ્ત. જો આપણે આ દૂધનો પાવડર છે એ આપણે નાખી દઈએ. તો દૂધ ઉકળી ગયું છે, તો આપણે નાખી દઈએ દૂધની અંદર. તો આને 4થી 5 મિનિટ પૂરતી આપણે આવી રીતે ફૂલ ગેસ ઉપર દૂધને ઉકળવા જ દેવાનું. તો હવે આપણે નાખી દઈએ આઈસ્ક્રીમ બનાવવાનું. તો આને આપણે ટોપરું નાખીએ છીએ થોડું, 1 ચમચી જેટલું ટોપરું નાખીએ છીએ. અહીંયાથી આમ મસ્ત એકદમ આઈસ્ક્રીમ બને ને આપણે બદામ લઈ લઈએ છીએ. તો આની અંદર જ મેં નાખી દીધું છે આપણે આઈસ્ક્રીમની અંદર જ. તો આપણે ગેસ હવે બંધ કરી દઈશું અને 6-7 મિનિટ આપણે ગરમ થવા દેવાનું દૂધ નાખ્યા પછી. એટલે આ 10 મિનિટની અંદર તમારે એકદમ મસ્ત આઈસ્ક્રીમ તૈયાર થઈ જાય. તો આપણે આ અમૂલનો આપણે આઈસ્ક્રીમનો ડબ્બો લીધો છે, એની અંદર નાખી દેવાનું. બાકી તમારી પાસે કોઈ બી હોય બર્તન એની અંદર નાખવાનું. અને આઈસ્ક્રીમની આપણે ગુલ્ફીની ડબ્બી લીધી છે એની અંદર નાખી દેવાનું. તો આવી રીતે આપણે ગુલ્ફીનો અને આઈસ્ક્રીમના ડબ્બા ભરીને આપણે ફ્રીજમાં મૂકી દેવું 4થી 5 કલાક પૂરતી, એકદમ મસ્ત જામી જાય. આવી રીતે આપણે માથે કાજુ બદામ છાંટી દેવું, દેખાવ મસ્ત આવે છે બદામનો. તો ફ્રીજમાં મૂકી દેવું આને ઢાંકણ બંધ કરીને એકદમ મસ્ત. આવી રીતે આપણે આ ગુલ્ફીની સરી હોય એની અંદર વ્યવસ્થિત આપણે પેક કરી દેવાનું એટલે નીકળે નહીં.
તો અમારા આઈસ્ક્રીમ એકદમ મસ્ત કમ્પ્લીટ થઈ ગયું છે, તો તમે જોઈ શકો છો. તો આપણે ગુલ્ફીનો જોઈએ છે, ગુલ્ફી બને ને આઈસ્ક્રીમ બને. ત્યારે ઉનાળામાં આવું ગુલ્ફી ને આઈસ્ક્રીમ બધી હોય તો સારું લાગે છે ઠંડુ. તો એકદમ મસ્ત થઈ ગઈ છે, તમે જોઈ શકો છો ગુલ્ફી. આઈસ્ક્રીમ એ તૈયાર થઈ ગયું છે. તો આપણે નીકળી જાય આસાનથી આ ડબ્બીની અંદરથી. ગુલ્ફી એકદમ મસ્ત થઈ ગઈ છે. આઈસ્ક્રીમનો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર કરજો અને કમેન્ટ જરૂરથી કરજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું અગલા વિડીયો, ત્યાં સુધી બાય બાય.